અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સજ્જ થઈ ચૂક્યું છે. જી હા, આગામી 26મી મેના રોજ પ્રધાનમંત્રીનું અમદાવાદમાં ભવ્ય સ્વાગત કરવામાં આવશે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી 2 કિલોમીટરના રૂટ પર રોડ શોનું આયોજન કરાયું છે. 20 જેટલા સ્ટેજ બનાવી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે.
ઓપરેશન સિંદૂર પછી દેશના માનનીય વડાપ્રધાન મોદી સાહેબ પહેલીવાર ગુજરાતની અને અમદાવાદની મુલાકાતે આવેલા છે, ત્યારે નગરજનો દ્વારા ભવ્યાતિ ભવ્ય રોડ શો કરવામાં આવશે. લાખોની સંખ્યાની અંદર નગરજનો માન્ય દેશના વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરશે. આ જે રોડ શો છે એરપોર્ટ સર્કલથી શરૂ કરી, આ વાત કરીએ એરપોર્ટથી શરૂ કરી ઇન્દિરા બ્રિજ સુધી લગભગ 2 કિલોમીટર સુધીનો અનેક નગરજનો દ્વારા માન્ય દેશના વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવશે.
અમદાવાદમાં શાહપુરથી જૂની હાઈકોર્ટ મેટ્રો સેવા પૂર્વવત થઈ છે. પાવર સપ્લાય વાયર કોઈ કાપીને ચોરી જતા ખોરવાઈ હતી સેવા. ગત મોડી રાતથી ટ્રેનમાં ઇલેક્ટ્રિક પાવર સપ્લાય બંધ મળતો હતો અને મેટ્રો ઓથોરિટીએ રિપેરિંગ કરતા ટ્રેન વ્યવહાર પુનઃ શરૂ થયો છે. રૂપિયા 9 લાખના 500 મીટર કોપર કેબલ વાયરની ચોરી થઈ છે. અજાણ્યા ઇસમ મેટ્રોના સ્ટીલ બ્રિજ પર ચડી કેબલની ચોરી કરી હતી.
અમદાવાદના પૂર્વ પશ્ચિમ મેટ્રો કોરિડોર ઉપર આવેલું છે શાહપુરથી જૂની હાઈકોર્ટ મેટ્રો સ્ટેશનની વચ્ચેનો વિસ્તાર છે, ત્યાં ગત મોડી રાત્રે આ જ સ્થળની આસપાસ કોઈક અજાણ્યો જે શખ્સ છે તે પાવર સપ્લાયના કોપરના કેબલ ચોરી ગયો હતો, જેના કારણે મેટ્રો સેવા ખોરવાઈ હતી. પરંતુ આપ જોઈ શકો છો હાલમાં મેટ્રો સેવા પૂર્વવત થઈ ચૂકી છે, કારણ કે આ ચોરી થયાની જાણ મેટ્રો સેવાના તંત્રને થયા બાદ તંત્ર દોડતું થયું હતું અને કઈ જગ્યાએથી પાવર સપ્લાય બંધ થયો છે તેની તપાસ હાથ ધરી હતી. એટલે વસ્ત્રાલથી એપરલ પાર્ક સુધીનો ટ્રાફિક તો મેટ્રોનો પૂર્વવત હતો, ચાલતું જ હતો, પરંતુ શાહપુર સ્ટેશનથી જૂની હાઈકોર્ટ સુધી તરફ જવાનો જે મેટ્રો કોરિડોર છે તેની વચ્ચે જે કેબલ ચોરી થયો હતો તેના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો, પરંતુ હવે પૂર્વવત થઈ ગયો છે. હાલ આખા મામલામાં મેટ્રો તરફથી પોલીસ ફરિયાદ થતાં શાહપુર પોલીસે આ કેબલ ચોરનાર શખ્સની શોધખોળ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.